સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
પણ ગુરુના બંદા બને ને બાપ, ગુરુ એને જીવતા જીવ મારી મેદાનમાં મેકી દે, બટા હવે તું રમ્યા કર, તારા પલ્લા ન પકડે કોઈ. પણ ખરેખર જો કાયા પિંડમાં વસનને ગુરુનો બાળક રમાડી જાણે ને, કાળને પૂછવું પડે હો હું આવું હું આવું એમ. કાળને એક વખત ઊભું રહી જવું પડે, પૂછવું પડે. કાલ હાંજનો દાખલો, કાલ હાંજનો દાખલો, હાડા હાથે મારા ગામના અહીંયા 5 જણા પહેલા આવ્યા કે ભાઈ આપણે કાંઈ પણ કામ હોય તો જવું છે. છોકરો મારો ગાડી લઈને આવતો તો મારું આખું પરિવાર હતું માલપા. ઝઘડિયા પહાણ બાપ ફોર વ્હીલના ડ્રાઈવર છે ને ખબર હોય, 80ની ઉપર સ્પીડ હોય ને પછી ગાડી કાબુમાં ન રહે. 80ની ઉપર સ્પીડ હોય એટલે ફોર વ્હીલ કાબુમાં ન રહે. છોકરો મારો એમ કહેતો બાપા 80 90 80 90 હું આવતો હતો અને આગલું ટાયર ફાટ્યું. મેં કાંઈ તકલીફ? કે કાંઈ નહીં. રોડ નીચે ગાડી ન ઉતરી પેલા તો ગાડી ઊભી રહી ગઈ. એને આવરણ ન આવવા દે બાપ. મારો કહેવાનો હેતુ, ગુરુના બંદા બન્યા હોય ને એને આવરણ ન આવે. ના મારા સંતો વાણીમાં ના પાડે છે, એને આવરણ ન આવવા દે. પણ આપણી જિજ્ઞાસા હાસી હોવી જોઈએ, આપણી કાયા પિંડની માલિપાથી આપણા વિચારો હાસા હોવા જોઈએ. બોલેથી કાંઈ નહીં થાય બાપ, એને અમલમાં લેશો તો આગળ કામ થાય, નહીતર થશે નહીં. કરશો એનું જજમેન્ટ જરૂર આવશે. જેને જેને આ દુનિયામાં કર્યું છે એના જજમેન્ટ પડ્યા છે બાપ. પણ પછી ઓલા જેવું બાપ તમારે સતની થેલી હાથમાં લેવી છે, પાછું અસત્ય પડખે મળે તો એને માલપા નાખવું છે, મેળ નહીં આવે.
સતની શેરીએ જો સડ્યા હોવ, મારા નાથની દયા થઈ ગઈ હોય, ગુરુ મહારાજની માથે દયા થઈ ગઈ હોય, તો જે સતના માર્ગે તમે ચાલો ને બાપ, પછી એમાં અસત આવવું ન જોઈએ. કોઈ સંતોએ, કોઈ ભગવાને, કોઈ અવતારમાં કોઈએ નથી કીધું કે અહીં સુધી શેઢો છે એમ. અહીંયા સુધી આનો શેઢો છે એવું હજી સુધી કોઈએ નથી કીધું. બાર બીજનો ધણી મારો રામદેવ મહારાજ રણુજાની માલપા બાવા બાળનાથના શરણે એમ કે સતની આગળ નથી બીજું કાંઈ. અને એકે બતાવ્યું છે. તો ખાલી સતની આગળ નથી બીજું કાંઈ એટલું જ આપણે સમજવું. ભજન સાઈડમાં મેકી દો બાપ. તો આપણે એ તો નક્કી કરવું પડે ને કે સતમાં હાલવું પડે, સત બોલવું પડે, સત કરવું પડે, સતમાં માલવું પડે અને સતમાં રહેવું પડે. હવે આ કાર્ય કરવા આપણે જાતા હોય, સત્કર્મ કરવું છે, સતની ઠેલી આપણા હાથમાં છે અને કદાચ ગમે એવું અસત રૂપાળું થઈને આવે ને તો એની મારી પર નખાય નહીં બાપ. હે, અને ખોટી રીતે કોઈ પણ જગ્યાએ જઈને સતની ઠેલીમાં કોઈ દી હાથ નો નાખવો, નકર દાજા વગર રહેશો નહીં બાપ. આ મારા ઘરનું નથી બાપ, આપણા સંતો બતાવે છે. આ હું નથી કહેતો, હું કાંઈ સુઈ નહીં, હું તો એક શીટનો સાકર, એક પટ્ટાવાળાની ડ્યુટી બજાવું. મને પરમાત્માએ જે કીધું ને કે આ વસ્તુ મારા કાયાપિંડમાં વિચાર આવ્યો, મારો સંકલ્પ સિદ્ધ કરાવ્યો. એમ જો સતથી આપણે રહી, સતમાં હાલવી, સતમાં બોલવી, સતથી કરીએ કામ, અસતને મેકીએ અળગું, તો કાળને પૂછવું પડે કે હું આવું કે ન આવું. અને આ બધું કોણ આપણને શીખવાડે, કોણ આપણને આની કળા આપે? તો કે સતગુરુના શરણે જયા પહેલા મેળ નહીં આવે. અહીંયા બાવાજી એમ કે હરજી તારે નથી પરણવું ભાઈ? કે ના બાપુ, મારે પરણવું નથી. તો બાવાજી એમ કે હરજી તું ગા ભજન બહુ હારા, વાતું બહુ હારી કરશો, બધું હાસું, પણ હરજી કે હા બાપુ, તારી માથે ગુરુ હોવા જોઈએ. હે, તારી માથે ગુરુ હોવા જોઈએ હરજી. 14 શાસ્ત્ર 18 પુરાણ ને 4 વેદ કદાચ વાંચે ને તો એ જ્ઞાન કાંઈ કામનું નહીં.
કે બાપુ હું મને તો બીજી ઝાઝી તો ખબર ન પડે, પણ હવે હું ગુરુ કરવા ક્યાં જાઉં અને મારે કોને ગુરુ કરવા? એ કરતા તમે જ મારા ગુરુ થઈ જાઓ ને. હે, તમે જ મારા ગુરુ થઈ જાઓ. બાબાજી એમ કે હરજી, આ પૃથ્વીની માલપા દેવો કરતા દુર્લભ આ મનુષ્યનો અવતાર છે, એ વારંવાર નો અરજી આવે. એક પછી એક, એક પછી એક કળા શીખવાડે. હે, આ કરવી તો આ થાય, આ કરવી તો આ થાય. પદવત સાક્ષી પૂરે છે. હું એક નહીં બાપ, મારી વાણી નહીં, પદ સાક્ષી પૂરે છે. ભક્તિ કરો તો હરજી, હા,
અગમ ભેદ જાણો. ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો.
અને પછી હે મુનિવર થઈને માલો એ
ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો.
બાબાજી એક એક વાતની સોખવટ કરતા જાય, એક એક વાતની સોખવટ કરતા જાય. જેમ એક બેન બીજી બેનના માથામાં પેથીએ પેથીએ તેલ નાખે ને બાપ, એક એક વસ્તુ બતાવતા જાઓ કે હરજી આ ભક્તિ છે બાપ, આને તમે કરો અને ભવસાગર તરો. પણ જેને જેને આ દુનિયામાં ભક્તિ કરવી હોય ને બાપ, એને કાયાપિંડ પહેલા જાણવું પડશે. હે, જેને જેને ભક્તિ કરવી જ હોય એને પોતાનું કાયાપિંડ પહેલા જાણ્યા વગર ભક્તિ નહીં થાય. ગમે એટલું કરશું તો નહીં રે. કાયાપિંડની માલિપા 3.5 મણની કાયા જે હલાવી રહ્યો છે, ચલાવી રહ્યો છે, અમારે ગંગા સતી તો એમ કે પાનબાઈ આ જીવની જાત ઓળખાવી દઉં. હે, આ જીવ કેરી જાતને ઓળખાવી દઉં. તમે તો જુઓ તો ખરા સંતોના બોલમાં કવડી તાકાત, એનું કેવું ભજન હશે. આ જેના જેના આપણે કમાભાઈ નામ લઈને એની પગની ધૂળ જેવા ન થઈએ, કેવો હું તમે બાપ. આ સંતો મહાન સંતો થઈ ગયા બાપ. એને મનુષ્યની માલપા જન્મ લીધો તો, અને આપણે મનુષ્યની માલપા જન્મ લઈને મનુષ્ય થયા. એ માણા હતા ને આપણે માણસ એ. પણ મારા ગુરુ મને કાયમ કે ભાઈ, માણાના કપાળમાં સિમ્બોલ ન માર્યો હોય, માણાના કોઈ પણ મનુષ્ય હોય ને એના કપાળમાં સિમ્બોલ ન મારેલો હોય કે આને માણા કહેવાય, બધા મનુષ્ય જ દેખાય. તો માણા કોને કહેવો? માણા કેવો હોય? આંખ, મોઢું ને કાન આ ત્રણની જેને ભાન હોય ને એ જ માણા. બાકી દેખાય માણા પણ એના કાયાની માલપા પશુ સમાન એનું જીવન હાલ્યું જતું હોય. કારણ એ બોલે કરે બધું, બધી વાત હાચી. વૈરાગ મહણીયો કોઈ દે ટકે નહીં. વૈરાગ મહણીયો વૈરાગ ન ટકે કે બાપ. શમશાનમાં દાખલા તરીકે આપણે જઈને કોઈનું પિંડ બળતું હોય અન્ય બેહીને આપણે બીડી પીને બોલતા હોય મારું બેટું એક દી આવી ગયા મારે જવું પડશે, એવો વૈરાગ સડે ને એની કોઈ ક્ષમા નહીં. હા, અને એ તરત જ બાપ નાઈ લે એટલે હતી એની ઠેલી કમાભાઈ ખંભે પાછી આવી જાય. એ વૈરાગ ન ટકે. ગુરુના બાળક જેને બનવું હોય, જેને ભક્તિ કરવી હોય, એના ભેદ જાણવા પડશે. ભેદ નહીં જાણી શકે તો કાંઈ કાર્ય નહીં બની શકે. એમ અહીંયા હરજી ભાટીને કળા બતાવે. મારો બાર બીજનો ધણી સાધુના રૂપની માલપા બેઠા બેઠા હરજી કે હા તું સાંભળે છો ને ભાઈ? કે હા બાપુ તમે બોલો ને હું કાને સાંભળું. અરે હરજી કાન કોઈ દે ન સાંભળે બાપ, સાંભળું કોઈ દે સાંભળે? સાંભળું ન સાંભળે. કે બાપુ આ કાન ન સાંભળે, સાંભળું ન સાંભળે? કે ના તો મને સંભળાય તો છે કાનમાં. તો હરજી એને ગોતવાનો છે. તને જે સંભળાવે છે ને કાનમાં એને જાણવાનો છે. તારી આંખથી તું જોવે છો હરજી? કે હા બાપુ મારી આંખે હું ભાળું છું. તો એ સાંભળાની આંખ છે એ કોઈ દે ભાળે નહીં, એ દેખાડનાર કોણ છે?
હરજી આપણે હાલ્યા જતા હોય બાપ, ખરાબ વાસ આવે ત્યારે આપણે મોઢે ડૂસો દઈ દઈ, હું તમે બે આડોશી પાડોશી કાંઈક રંધાતું હોય, શેરો હારી વાસ આવે તરત એમ કે આડોશી પાડોશી કાંઈક ચોખા ઘીની વસ્તુ રંધાય છે. બેની હોય તો એમ કે ચોખા ઘીની વસ્તુ રાંધે છે, તો ઓલા નાક પાણ એ સુગંધ લાવ્યું કોણ? અરે મોઢામાં મરસું મેકીને અંધારામાં કમા ભાઈ, કોક આપણને એમ કે આ ખાઈ જાવ, આપણને ખબર નથી કદાચ કટકો ખાઈ ગયા, મોઢામાં મેકો ત્યાં કહી દો કે આ મરસું છે. અને ગોળની ગાંગડી અંધારામાં મોઢામાં મેકી દેવાની, તોય ખબર પડે તો ગોળ છે. તે ગળપણ કોણ આપણને કરાવે છે? તીખું કોણ લગાડે છે? હારા મોળી સુગંધ કોણ લેવરાવે છે? ડોક્ટર કદાચ એના કાયાને આમ તોડી નાખે, સીરી નાખે, ફાડી નાખે, પણ એમાંથી કઈ પ્રાપ્ત કરી ન શકે. તો આ કોણ કરાવે છે? ત્યારે હરજી એમ કે બાપુ એ મને બીજી કઈ ખબર નથી, હે મને બીજી કઈ ખબર નથી. અરે હરજી કે હા બાપુ, આપણા કાન સમજીએ કે હા, એ કાનના દેવતા કેતુ છે, કાનના દેવતા કેતુ છે બાપ, એ મને તને સંભળાવે છે. કે બાપુ તો આંખના દેવતા કોણ? ત્યારે બાવોજી એમ કે હરજી, આ આંખના દેવતા અગ્નિ છે બાપ, એ મને તને આ જગત દેખાડે છે. બાવાજી કે હા, આ નાકથી આપણને હારા મોળી સુગંધ કોણ લેવરાવે? ત્યારે બાવો એમ કે બાપ, આ દુનિયાની માલપા વનસ્પતિ એના દેવતા છે. હારી ને મોળી સુગંધ તમને ઈ એની વનસ્પતિ અશ્વિની કુમાર એના દેવતા છે. અશ્વિની કુમાર આ હારી મોળી સુગંધના દેવતા છે, ઈ મને તને અહેસાસ કરાવે છે. તો ગુરુ મહારાજ, આ જીભના દેવતા કોણ છે? હરજી, આ જીભના દેવતા છે બાપ. તીખું ગળ્યું કરાવે કે હા, આ વનસ્પતિ એના દેવતા છે. કાનના દેવતા કેતુ, આંખના દેવતા અગ્નિ, નાકના દેવતા અશ્વિની કુમાર અને મુખારખના દેવતા આ બધા વનસ્પતિ છે. વિચાર કરો, હારું ને મોડું, તીખું ને ગળ્યું આપણને જે અહેસાસ કરો એ ઝાડવું કાપ્યું તો કર્મ કવડું સડે. ખાલી એટલું જ કલ્પના કરો.
એ ઝાડવાની ડાળ કાપી હવે એ જ આપણને આ અહેસાસ કરાવે છે, એ જ એના દેવતા છે. તો એને જ આપણે કુવાડો મારવી તો કયા ભવ છૂટવી? બીજા બધા પાપ સાઈડમાં જ આવવા દો. કાયાપિંડ ઓળખાવે બાપ. કોઈ પણ ગુરુના શરણે તમે જાઓ, કોઈ સાધુના શરણે તમે જાઓ, આજની તારીખમાં તો કાયા પિંડની બીજી વાત નહીં કરે ને બીજી વાત કરી તો માની લેવું બાપ કે આ તો દાંડ શેલા હશે ને ભાંડ ગુરુ હશે. કાયા પિંડની બહારની વાત તમને બતાવવાની વાત કરે મને તમને કે દુનિયા આખીને, એટલે સમજી લેવાનું બાપ કે આમાં કઈ વળશે નહીં. ગુરુ તો એવો હોય બાપ, કાયા પિંડ ઓળખાવે. સાધકો જેટલા સાધકો થઈ ગયા ને એ તમામે તમામ પિંડ ઓળખવા માટે જ મહેનત. જેટલા આગળ સંતો થઈ ગયા એની તમામ વાણી છે એને પિંડને નિસોવ્યા, એ વાણી જે નીકળીને બાપ એ મને તમને આપતા ગયા છે. એને એના કાયા પિંડને નિસોવ્યા અને એ કાયા પિંડ નિસવી અને જે વાણી એની પાસે નીકળી, જે એનો અનુભવ થયો એ મને તમને આપતા ગયા. આપણે તો ખાલી વાગોળવાની છે બાપ, આપણથી બીજું કાંઈ થાય નહીં, આપણે કરી પણ ન શકીએ, આપણથી બીજું કાંઈ થાય નહીં ને આપણે કાંઈ કરી ન શકીએ. ગુરુજી કહો અમને એ બ્રહ્મ ભેદની રે વાત, એ ગુરુ રે મારા બ્રહ્મ જ્ઞાની રે. એ ગુરુજી કહો અમને બ્રહ્મ ભેદની વાત, એ ગુરુ રે મારા બ્રહ્મ જ્ઞાની રે.
એ ગુરુજી મારા બ્રહ્મજ્ઞાની રે.
દેજો અમને ગુરુ ગમના એંધા, એક હોને નામની નિશાની રે,
એક હોને નામની નિશાની રે.
હાસો સાધક હોય તો બોલે બાપ ગુરુદેવ, તમે તો બાપ બ્રહ્મ જ્ઞાની છો અને મને ગુરુ ગમના એંધાણ આપો બાપુ. ગુરુદેવા, મને નામની નિશાની આપો, મારા કાયા પિંડની માલપા નામ ક્યાં રમે છે? આ સુપાત્ર કોઈ શિષ્ય હોય ને બાપ, તો ગુરુને પૂછી શકે કે ગુરુ મારા, મને આ નામની નિશાની આપો, અને ગુરુદેવ એને બતાવે બાપ. શિષ્ય પૂછે એટલે ગુરુને જવાબ આપવો પડે બાપ. કારણ જેમ આપણે માસ્તર ભણાવે ને સ્કૂલની માલપા, આપણે પૂછવીને સાહેબ આપણને ઉત્તર આપે. સાહેબ પૂછે તો આપણે સાહેબને જવાબ આપીએ જેવો આવડે એવો. અને પૂછે જેની પરીક્ષા ન થાય ને બાપ, એ કોઈ દે પાસ ન થાય. બાળકો નિહાળની માલપા ભણતા હોય ને એની હાસી ખોટી 12 મહિનામાં 2 પરીક્ષા આવે, અને આમાંય હાલવામાં જો પરીક્ષા ન આવે ને તો બાળક ઠોઠ રે, કોઈ દે પાસ ન થાય. એ જી વીરા મારા સાંભળો બ્રહ્મ ભેદની રે વાત, ગુરુ રે ગમથી જાણી રે,
એ ગુરુથી ગમતી જાણી રે.
અણી પરસે રે મોતીડાની હાર, અણી પરસે રે મોતીડાની હાર, એ જી ત્યાં છે નામની નિશાની રે. ગુરુદેવ બતાવે સુપાત્ર શિષ્યને, આ ભેદ મેં મારા ગુરુના ગમથી જાણ્યો છે બાપ, પણ તારે જો આ ભેદને જાણવો હોય ને, તારે તારા કાયા પિંડને ઓળખવું હોય બાપ, અણી અગર ઉપર મોતીડાની હાર, ન્યા છે બાપ નામની નિશાની. ગુરુ બતાવે બાપ, ન બતાવે એવું નહીં, પણ લક્ષ્ય તમારો હાસો હોવો જોઈએ. આપણે એકડિયામાં ભણવું છે, બાળ મંદિરમાં રહેવું છે, તો પહેલી લાઈનમાં બેહવાનો સાહસ નહીં કરવાનો. આપણે એકડિયામાં બેઠા હોય ને બાપ, પણ આપણા એકડા હાસા પડતા હશે ને, ત્યાંથી બાવડું પકડીને કોક બેહારી દેશે. તમારું બાવડું તમારું મારું બાવડું પકડવા વાળા મળી જાય બાપ. એ ગુરુજી કોણ નામે કરીએ અમે રે આરાધ, સાહેબાને કેમ સમરીએ રે,
એ સાહેબાને કેમ સમારીએ,
કેમ કરી અજંપો જપાય,
કેમ કરી અજંપો જપા,
સાહેબાને કેમ સમરીએ રે,
એ સાહેબાને કેમ સમારીએ.
એ વીરા મારા વચને રાખજો વિશ્વાસ,
એ જીવીરા મારા વચને રાખજો વિશ્વાસ.
એ શ્વાસમાં સમરીએ રે,
એ શ્વાસમાં સમારીએ
જીભવના અજંપો જપાય,
જીભ વિનાય જંપો જપાય.
એક કોટે ધ્યાન ધરીએ ધરીએ. સુપાત્ર શિષ્ય હોય તો ગુરુને પૂછે, ગુરુજી ધ્યાન કેમ કરીએ, સાહેબાને કેમ સમરીએ? ગુરુ કહે, બાપ વસનમાં વિશ્વાસ રાખ બાપ, તારે સુવાસે એ સુવાસની ક્રિયામાં સમજ. સુવાસ ક્રિયાનું ભજન આ દુનિયાની માલપા કોઈ પણ કરતું છે બાપ, એનું કરેલું કોઈ દે જાશે નહીં બાપ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.